નમસ્તે મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ધોળા દિવસે તારા દેખાઈ જશે. મિત્રો, રાજ્યમાં આગામી દિવસોમાં ફરી તાપમાન વધવાની આગાહી છે. હવામાન વિભાગ મુજબ આજથી હીટવેવની સ્થિતિ સર્જાઈ શકે છે. મિત્રો, અમદાવાદ અને રાજકોટમાં તાપમાન બેતાલીસથી તેતાલીસ ડિગ્રી થવાની શક્યતા રહેલી છે. અને મિત્રો, રવિવારે રાજકોટમાં બેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું હતું. મિત્રો, જેના કારણે શહેર અગનભઠ્ઠી બન્યું હતું. મિત્રો, રાજ્યના સાત શહેરોમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર ગયું છે. અને મિત્રો, ત્રણ દિવસની રાહત બાદ ફરી ગરમીનો પારો ઊંચકાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પંચાવન લાખ જૂના વાહનો થઈ જશે બેકાર. મિત્રો, દિલ્હી સરકારે દસ વર્ષથી જૂના ડીઝલ અને પંદર વર્ષથી જૂના પેટ્રોલ અથવા તો સીએનજી વાહનો સામે કડક પગલાં લીધા છે. આવા પંચાવન લાખથી વધુ એન્ડ ઓફ લાઈફ વાહનોનું રજિસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું છે અને મિત્રો, તેમને જાહેર સ્થળે પાર્ક કરવા પણ હવે ગેરકાયદેસર ગણાય જશે. મિત્રો, માલિકો માટે ત્રણ વિકલ્પ છે, જેમાં ખાનગી પાર્કિંગમાં જ રાખવા અથવા તો એક વર્ષમાં એનઓસી લઈ રાજ્ય બહાર લઈ જવા અથવા તો સ્ક્રેપ કરાવવો. મિત્રો, નવી માર્ગદર્શિકા બે હજાર ચોવીસથી અમલમાં આવી ગઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારે લીધો મોટો નિર્ણય. મિત્રો, ફ્લેટમાં રહેવું હવે મોંઘું થવા જઈ રહ્યું છે. એક મોટો નિર્ણય લેતા સરકાર હાઉસિંગ સોસાયટીઓના મેન્ટેનન્સ પર અઢાર ટકા જીએસટી લાદવા જઈ રહ્યું છે. મિત્રો, જો કે નિયમો મુજબ જો કે વ્યક્તિ પાસે હાઉસિંગ સોસાયટીમાં બે કે તેથી વધુ ફ્લેટ હોય અને તે દર મહિને દરેક ફ્લેટમાં સાત હજાર પાંચસો એટલે કે કુલ પંદર હજાર મેન્ટેનન્સ ચૂકવે છે, તો મિત્રો તેણે ફ્લેટના હિસાબે જીએસટી નહીં ચૂકવવો પડે અને આખી રકમ પર જીએસટી ચૂકવવો પડશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ, હવે તો બે લાખ રૂપિયાનું વ્યાજ મળશે. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા રેપો રેટમાં ઘટાડો કર્યા બાદ ઘણી બેંકોએ પણ એફડી પરના વ્યાજ દરમાં ઘટાડો કરી નાખ્યો છે. જોકે પોસ્ટ ઓફિસે હજુ સુધી તેની કોઈ બચત યોજના ઉપર એટલે કે મિત્રો સેવિંગ સ્કીમ પરના વ્યાજદરમાં કોઈ ઘટાડો નથી કર્યો. મિત્રો, આવી સ્થિતિમાં બેંકોની સરખામણીએ પોસ્ટ ઓફિસના વ્યાજદર હવે વધુ આકર્ષક બન્યા છે. મિત્રો, પોસ્ટ ઓફિસની ટાઈમ ડિપોઝિટ સ્કીમ ખૂબ જ લોકપ્રિય છે, જેમાં જો તમે પાંચ લાખ રૂપિયા જમા કરાવશો તો તમને સીધું બે લાખ ચોવીસ હજાર નવસો ને ચુમ્મોતેર રૂપિયાનું ફિક્સ વ્યાજ મળશે. એટલે મિત્રો, વહેલી તકે આ યોજનામાં તમે પૈસા રોકી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યોજનાની રકમ એક કરોડ વધી ગઈ. મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકાર દ્વારા રાજ્યની નગરપાલિકાઓને આપવામાં આવતી સહાયમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે, જેથી તેઓ પોતાના નવા મ્યુનિસિપલ સેવા કેન્દ્રો બનાવી શકે. મિત્રો, મુખ્યમંત્રીએ આ નિર્ણયમાં નગર સેવા સદનમાં પોતાના કામ માટે આવતા નાગરિકોને વધુ સરળતા અને વધુ સુવિધા પૂરી પાડવા માટે જનકલ્યાણનો અભિગમ અપનાવ્યો છે. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લેવામાં આવેલા નિર્ણય મુજબ રાજ્યની એ અને બી શ્રેણીની નગરપાલિકાઓને નવા નગર સેવા કેન્દ્રોના નિર્માણ માટે હાલમાં આપવામાં આવતી સો કરોડ રૂપિયાની રકમ પાછી ખેંચી લેવામાં આવશે અને મિત્રો બે કરોડ રૂપિયાની સહાયમાં ત્રણ ગણો વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પરેશ ગોસ્વામીની આગાહી. મિત્રો, થોડાક દિવસ પહેલા હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં ક્યાંક ક્યાંક કમોસમી ઝાપટા પડ્યા હતા અને આ પછી રાજ્યમાં ગરમીમાં આંશિક ઘટાડો થયો હતો. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી છે અને તેમણે મિત્રો જણાવ્યું છે કે આગામી પંદર તારીખથી રાજ્યમાં હીટવેવનો નવો રાઉન્ડ શરૂ થશે અને અમુક વિસ્તારમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રીથી વધારે રહેવાનું છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવ ઘટશે એવો મિત્રો વહેમ કાઢી નાખજો. મિત્રો, તાજેતરમાં દિવસોમાં સોશિયલ મીડિયા પર એક વાતની ખૂબ જ ચર્ચા થઈ રહી છે કે સોનાના ભાવ પચાસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર આવી શકે છે અને મિત્રો તેને લઈને ઉલટા પાછલા અઠવાડિયે ગોલ્ડનના ભાવમાં તેજી જોવા મળી હતી અને હવે ઇન્વેસ્ટમેન્ટ બેન્કર ગોલ્ડમેન સેચનો એક રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં મિત્રો કહેવાયું છે કે સોનાના ભાવ પિસ્તાલીસો ડોલર પ્રતિ ઓંસ એટલે કે મિત્રો એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ સુધી પહોંચી શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટ્રેક્ટર ખરીદવા પિસ્તાલીસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ ખેડૂતો પોર્ટલ પર ટ્રેક્ટર સબસિડી યોજના એટલે કે ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરી છે. મિત્રો, જે હેઠળ રાજ્યના પચાસ હજાર ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવશે. મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો અપનાવવાને પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની આવકમાં પણ સુધારો થશે. મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતમાં ચાલીસ ટકા અથવા તો પિસ્તાલીસ હજાર બેમાંથી જે ઓછું હોય તે સબસિડી રૂપે આપવામાં આવશે. મિત્રો, ગુજરાતના તમામ વર્ગના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઘરઘંટી ખરીદવા પંદર હજાર રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગાર લક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. મિત્રો, આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. મિત્રો, આનાથી લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી અને તેને મિત્રો વેચીને આવક મેળવી શકે છે અને મિત્રો આત્મનિર્ભર બની શકે છે. મિત્રો, જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જરૂરી છે અને મિત્રો અરજદારના પરિવારની વાર્ષિક આવક એક લાખ અને વીસ હજારથી ઓછી હોવી જરૂરી છે. જો મિત્રો વાર્ષિક આવક એક લાખ અને વીસ હજારથી વધુ હશે તો તમને મિત્રો આ યોજનાનો લાભ નહીં મળે. અને મિત્રો અરજદાર પાસે બીપીએલ રેશનકાર્ડ હોવું ફરજિયાત છે. અને મિત્રો અરજદાર પાસે લોટ મિલ અથવા તો સંબંધિત ક્ષેત્રમાં અનુભવનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. મિત્રો, સહાય યોજના હેઠળ પંદર હજારની સહાય મળે છે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં દેવા માફીની માંગણી વારંવાર. મિત્રો, ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ એક લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે અને ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ લોન લીધેલી છે. અને દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. મિત્રો, એમાં દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે છે. રાજસ્થાનના નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી પણ વધારેની લોન લીધેલી છે. મિત્રો, ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. અને મિત્રો આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું નેવું હજાર આઠસો ને પંચાણું કરોડ રૂપિયામાં છે. મિત્રો, આમાં ચોત્રીસ હજાર ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે સરકારે વીસ થી પચીસ ઉદ્યોગપતિઓના આઠ લાખ કરોડના દેવા ભાજપ સરકારે માફ કર્યા છે. તો મિત્રો ખેડૂતોના કેમ નહીં કરતા? મિત્રો, દેવું માફ થવું જોઈએ કે નહીં એ મિત્રો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવી દેજો. અને મિત્રો ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણી કરવામાં આવી છે. જ્યારે હવે જોવાનું એ રહ્યું છે કે આ વર્ષે પણ રાજ્યમાં ભાજપની સરકાર બની છે તો મોદી સરકાર ખેડૂતોને સાથ આપશે કે નહીં અને મિત્રો ખેડૂતોના દેવા માફ કરશે કે નહીં તો એ મિત્રો જોવાનું બાકી રહ્યું છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને બાર હજાર રૂપિયાની સહાય. મિત્રો, તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ રાજ્યના ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ ખેડૂતોને વાર્ષિક બાર હજાર રૂપિયા પ્રતિ એકર આપવાની જાહેરાત કરી હતી. મિત્રો, રેવંત રેડ્ડીએ ચૂંટણી પહેલા વચન આપ્યું હતું કે તેમની સરકાર ખેડૂતોને પ્રતિ હેક્ટર પંદર હજાર રૂપિયાની રકમ આપશે, પરંતુ હવે મુખ્યમંત્રીએ તેમાં સુધારો કરીને બાર હજાર રૂપિયા કરી દીધો છે. એટલે કે મિત્રો, ખેડૂતોને બાર હજાર રૂપિયા મળશે. મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ કહ્યું છે કે અમે ખેડૂતોને રાહત આપવા માટે આ નિર્ણય લીધો છે, જેથી તેઓ તેમની કૃષિ પ્રવૃત્તિઓનું વધુ નફાકારક બનાવી શકે. અમે ખેડૂતોના કલ્યાણ માટે પ્રતિબદ્ધ છીએ અને રાજ્યના વિકાસમાં તેમની ભૂમિકાને સમજીએ છીએ. મિત્રો, તેમણે કહ્યું છે કે આ યોજના તેલંગાણા તમામ ખેડૂતોને લાગુ થશે અને તેમની ખેતી સુધારવા માટે પણ પૂરતા સંસાધનો મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટોલ ટેક્સમાં મળશે મોટી રાહત. મિત્રો, રાષ્ટ્રીય ધોરીમાર્ગો અને એક્સપ્રેસ વે પર ટોલ સંબંધિત સમસ્યાના ઉકેલ માટે પ્રસ્તાવિત નવી ટોલ નીતિ ટોલ ચાર્જમાં સરેરાશ પચાસ ટકાની રાહત આપશે અને લોકોને રૂપિયા ત્રણ હજારનો એક વખતનો ખર્ચો વાર્ષિક પાસની સુવિધા પણ પૂરી પાડશે. આ પાસ રાષ્ટ્રીય ધોરીમાર્ગો અને એક્સપ્રેસ વે તેમજ રાજ્ય એક્સપ્રેસ વે પર માન્ય રહેશે અને આ માટે અલગ પાસ લેવાની જરૂર નહીં પડે. અને મિત્રો, તેના બદલે ફ્રી ફક્ત ફાસ્ટેગ એકાઉન્ટ દ્વારા જ ચૂકવી શકાય છે. તો યોજનામાં નોંધણી માટેની તારીખ લંબાઈ. મિત્રો, પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજના ફેઝ ટુ માટે નોંધણીની છેલ્લી તારીખ લંબાવવામાં આવી છે. હવે ઉમેદવારો આ યોજના હેઠળ પંદર એપ્રિલ સુધી અરજી કરી શકે છે. ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ પર જઈને અરજી કરી શકે છે. ઉમેદવારની ઉંમર એકવીસથી ચોવીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ અને તેને ઓછામાં ઓછું દસમું પાસ કરેલું હોવું જરૂરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. શ્રમ આયોગે શ્રમિકોને બપોરના સમયગાળા દરમિયાન કામ ન કરવાનો આદેશ આપ્યો છે. જૂન બે હજાર પચીસ સુધી આ નિયમનો અમલ થશે અને વહીવટી તંત્રએ હોસ્પિટલોમાં જરૂરી સાધન સામગ્રી ઉપલબ્ધ રાખવા પણ સૂચના આપી છે. શ્રમ આયોગની કચેરીએ આ મુદ્દે પત્ર જારી કર્યો છે, જેમાં બપોરે એકથી ચારના સમય દરમિયાન શ્રમિકો પાસે કામ ન કરાવવા અને શ્રમિકોને પણ કામ ન કરવાના આદેશ આપવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આણંદના ખેડૂતો માટે કામના સમાચાર. મિત્રો, સિંચાઈ વિભાગ આણંદ જિલ્લાના ખેડૂતો પર મહેરબાન થયું છે. ખેડૂતો માટે સિંચાઈ વિભાગે નિર્ણય લીધો છે તે મુજબ ઉનાળુ પાકને જોતા ખેતી પાક માટે પાણી છોડવામાં આવ્યું છે. પંદર એપ્રિલ સુધીમાં કેનાલોમાં આઠસો ક્યુસેક પાણી છોડાયું છે અને આ પાણી છોડાતા એક પોઈન્ટ વીસ લાખ હેક્ટર જમીનને પાણી મળવાનું છે. આણંદ અને ખેડા જિલ્લામાં બાજરી, ડાંગર તેમજ કેળા સહિત શાકભાજી અને કઠોળનું વાવેતર કરાયું છે. મિત્રો, આ પાણી માટે આ પાકને ઉપયોગી થવાનું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે ખુશખબર. મિત્રો, કેન્દ્ર સરકારે પોતાના લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર આવ્યા છે. ડીએમાં બે ટકાનો વધારો મંજૂર કરવામાં આવ્યો છે. મિત્રો, આ ડીએ મૂળ પગાર પર આપવામાં આવે છે, એટલા માટે દરેક કર્મચારી માટે પગાર વધારો અલગ અલગ હોય છે. મિત્રો, દાખલા તરીકે જો એક કર્મચારીનો મૂળ પગાર વીસ હજાર રૂપિયા હોય તો પહેલા તેને ત્રેપન ટકા ડીએ એટલે કે દસ હજાર છસો રૂપિયા મળતા હતા. હવે ડીએ વધીને પંચાવન ટકા થઈ ગયો છે, એટલે કે મિત્રો હવે તેને અગિયાર હજાર રૂપિયા મળશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ મુદ્રા યોજના. મિત્રો, પીએમ મુદ્રા યોજના ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ એક મહત્વાકાંક્ષી યોજના છે, જેનો મુખ્ય ઉદ્દેશ દેશના નાગરિકોને સ્વરોજગાર માટે પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના ખાસ કરીને નાના ઉદ્યોગો, ઉદ્યમકારો અને નવી શરૂઆત કરવા માંગતા યુવાનો માટે ખૂબ જ ઉપયોગી છે. પીએમ મુદ્રા યોજના હેઠળ વેપાર અથવા તો અન્ય વ્યવસાય શરૂ કરવા માટે તમને ગેરંટી વિના લોન મળી શકે છે, જેની રકમ પચાસ હજારથી લઈને વીસ લાખ રૂપિયા સુધી હોઈ શકે છે. મિત્રો, આ લોન માટે તમારું ક્રેડિટ સ્કોર કોઈ ગીરવી રકમની જરૂર પડતી નથી. મિત્રો, આ યોજનાને વધુ સરળ અને લોકો માટે લાભદાયી બનાવે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએફ ખાતા ધારકોને સાત લાખનો વીમો. મિત્રો, દેશના અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકો ભવિષ્યનિધિ સંગઠન સાથે જોડાયેલા છે, પરંતુ મોટા ભાગના લોકો તેના હેઠળ ઉપલબ્ધ તમામ લાભોથી સંપૂર્ણપણે વાકેફ નથી. ઈપીએફઓ ફક્ત પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ સુધી મર્યાદિત નથી, પરંતુ આ હેઠળ કર્મચારીઓને સાત લાખ રૂપિયા સુધીનો જીવન વીમો પણ મળે છે. આ વીમા કવર કર્મચારી ડિપોઝિટ લિંક્ડ ઇન્સ્યોરન્સ યોજના હેઠળ આવે છે, જેનો પ્રીમિયમ કર્મચારી દ્વારા નહીં પણ નોકરીદાતા દ્વારા ચૂકવવામાં આવતો હોય છે. મિત્રો, યોજનાનો ઉદ્દેશ કર્મચારી અને તેમના પરિવારને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને આપી બમ્પર ગિફ્ટ. મિત્રો, યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે નોઈડા જેવર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર માટે જમીન આપનાર ખેડૂતો સાથે વાતચીત કરી હતી અને આ દરમિયાન સીએમ યોગીએ નોઈડાના ખેડૂતો માટે સારા સમાચાર આપ્યા છે. યુપી સરકારે જમીનના ભાવમાં વધારો કરી નાખ્યો છે અને સીએમ યોગીએ જાહેરાત કરી કે જમીનનો દર પ્રતિ ચોરસ મીટર પાંચ હજાર રૂપિયા હશે અને જમીનના બદલામાં દસ ટકા પ્લોટ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સ્માર્ટફોન ખરીદવા માટે આટલી મળશે સહાય. મિત્રો, ગુજરાતમાં ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા અંગે રાજ્ય વિધાનસભા ગૃહમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત દેશમાં સૌપ્રથમ ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી પર સહાય આપવાની યોજના શરૂ કરી છે. છેલ્લા બે વર્ષમાં ખેડા જિલ્લાના બે હજાર બસો છેતાલીસ ખેડૂત લાભાર્થીઓને સ્માર્ટફોન સહાય યોજના હેઠળ સો લાખથી વધુની સહાય ચૂકવવામાં આવી છે.
તો ત્રીસ તારીખ પહેલા કરી નાખો આ કામ. મિત્રો, Pm kisan યોજનાનો આગામી હપ્તો બહાર પાડવામાં આવે તે પહેલા બધા ખેડૂતોએ ત્રીસ એપ્રિલ સુધીમાં આ મહત્વપૂર્ણ કામ પૂરું કરવું પડશે. મિત્રો, નહીતર વીસમા હપ્તાના પૈસા અટકી શકે છે. મિત્રો, કૃષિ વિભાગે ખેડૂતોને ખેડૂત ઓળખપત્ર બનાવવા માટે માહિતી જાહેર કરી છે. બધા ખેડૂતોને કહેવામાં આવ્યું છે કે તેમણે ત્રીસ એપ્રિલ સુધીમાં આ ઓળખપત્ર બનાવી લેવાનું રહેશે. અને મિત્રો, આ મેસેજમાં ખેડૂતોને કિસાન આઈડી કાર્ડ બનાવવાની પ્રક્રિયા વિશે પણ માહિતી આપવામાં આવી છે. જે ખેડૂતો પોતાનું કિસાન આઈડી કાર્ડ બનાવવા માંગે છે તેમણે નજીકના કૃષિ વિભાગ અથવા તો મહેસૂલ વિભાગ અથવા તો નજીકના જાહેર સેવા કેન્દ્રમાં જવું પડશે, જ્યાં મિત્રો તમારું ઓળખ કાર્ડ બની જશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં વધારો. મિત્રો, ભારતમાં સોનાના ભાવ અભૂતપૂર્વ સ્તરે પહોંચી ગયા છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ સો ગ્રામ ઓગણત્રીસ હજાર ચારસો રૂપિયા વધી ગયો છે. વૈશ્વિક અનિશ્ચિતતાઓ વચ્ચે વધતી માંગને કારણે આ વધારો થયો છે. અમેરિકા અને ચીન વેપાર યુદ્ધમાં વધારો, અમેરિકા તરફથી વધેલા ટેરિફના કારણે અને વિશ્વભરમાં રોકાણકારોમાં ભય ફેલાયો છે, જેના કારણે સોનાના ભાવમાં વધારો થયો છે. મિત્રો, દસ એપ્રિલના રોજ ભારતમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ ઓગણત્રીસો ને ચાલીસ રૂપિયા વધીને ત્રાણું હજાર ત્રણસો ને એંશી રૂપિયા પર પહોંચ્યો છે. અને આ દરમિયાન બાવીસ કેરેટ સોનાનો ભાવ દસ ગ્રામ પ્રતિ સત્યાવીસો રૂપિયા વધીને પંચ્યાસી હજાર ને છસો રૂપિયા થયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે ખુશખબર. મિત્રો, હાલમાં જે કેન્દ્રીય સરકારે કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થા એટલે કે મિત્રો ડીએમાં બે ટકાના વધારાની જાહેરાત કરી છે, જેનો અમલ એક જાન્યુઆરી બે હજાર પચીસથી માનવામાં આવનાર છે. મિત્રો, આ વધારાના કારણે પગાર સાથે પીએફ અને ગ્રેચ્યુઇટીમાં પણ વધારો થવાનો છે. અને નવા વધારાની અસર તરીકે ડીએ હવે મૂળ પગારના ત્રેપન ટકાથી વધીને પંચાવન ટકા થઈ ગયો છે અને જાન્યુઆરી અને ફેબ્રુઆરી અને માર્ચ મહિનાના બાકી પગાર પણ પાછલા મહિના સાથે ચૂકવવામાં આવશે. મિત્રો, આ નિર્ણયથી લગભગ અડતાલીસ પોઈન્ટ સાસઠ લાખ કેન્દ્રીય કર્મચારીઓને સીધો ફાયદો થવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે ખાસ જાહેરાત. મિત્રો, નર્મદા કમાન્ડ વિસ્તારના ખેડૂતો આગોતરું આયોજન કરીને પાકનું વાવેતર અને ઉત્પાદન વધારી શકે તે માટે મુખ્યમંત્રીશ્રીએ આ વર્ષે આ વિસ્તારમાં જરૂરિયાત મુજબ સિંચાઈનું પાણી એક મહિનો વહેલું એટલે કે મિત્રો પંદરમી મે બે હજાર પચીસથી આપવાનો નિર્ણય કર્યો છે. સામાન્ય રીતે સરદાર સરોવર યોજનાના પિયત વિસ્તારમાં ખરીફ સિઝન માટે પંદરમી જૂન પછી પાણી છોડવામાં આવતું હોય છે. મિત્રો, આ ખેડૂત હિતકારી નિર્ણયથી સરદાર સરોવર યોજના પિયત વિસ્તારના આશરે તેર લાખ ધરતીપુત્રોને સિંચાઈ સુવિધાઓનો લાભ સીધો મળવાનો છે.